દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ બીજી ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના સત્તરમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા સંત યુસેબ્યુસ, પીતર જુલિયાન, સંત પીતર ફેબરનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કર્મકાંડના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કર્મકાંડના ગ્રંથમાંથી, અધ્યાય પચીસ, કલમ એક અને આઠથી સત્તર. પ્રભુએ સિનાઈ પર્વત ઉપર મોશેને કહ્યું, તમારે વર્ષોના સાત અઠવાડિયા ગણવા, એટલે કે સાત વાર સાત વર્ષ, અર્થાત ઓગણપચાસ વર્ષ. પછી સાતમા મહિનાને દસમે દિવસે, પ્રાયશ્ચિતને દિવસે તમારે આખા દેશમાં રણશીંગું વગાડી પચાસમાના વર્ષને પવિત્ર જાહેર કરી દેશના બધા વતનીઓ માટે મુક્તિની ઘોષણા કરવી. તમારે માટે એ મુક્તિનું વર્ષ છે. જે કોઈ મિલકત વેચાઈ ગઈ હોય તે એ વર્ષે છૂટી થઈ મૂળ માલિકને પાછી મળે અને જે કોઈ ગુલામ તરીકે વેચાયો હોય તે છૂટો થઈ પોતાના કુટુંબમાં પાછો જાય. એ પચાસમું વર્ષ તમારે માટે મુક્તિ વર્ષ છે. એ વર્ષે તમારે વાવવું નહીં અને આપોઆપ જે ઉગ્યું હોય તે લણવું નહીં, તેમજ છાંટ્યા વિનાની દ્રાક્ષની વાડીમાંથી દ્રાક્ષ ઉતારવી નહીં, કારણ એ મુક્તિનું વર્ષ છે અને તમારે એને પવિત્ર રાખવાનું છે. એટલે તમારે ખેડ્યા વગરની જમીનમાં જે કાંઈ પાક્યું હોય તે જ ખાવું. આ મુક્તિના વર્ષમાં તમારામાંના દરેકને પોતાની મિલકત પાછી મળનાર છે. એટલે તમે અરસપરસ જમીન વેચો કે ખરીદો ત્યારે કોઈ પણ પક્ષે સામાને છેતરવો નહીં. મુક્તિના વર્ષને જેટલા વર્ષ બાકી હોય તે પ્રમાણે તમારે જમીનની કિંમત ઠરાવવી. જો બાકી વર્ષો વધારે હોય તો કિંમત વધારે ઠરાવવી અને વર્ષો ઓછા બાકી હોય તો ઓછી ઠરાવવી, કારણ જે વેચાય છે તે અમુક સંખ્યાની ફસલ જ વેચાય છે. તમારે એકબીજાને છેતરવા નહીં, પણ તમારા પરમેશ્વરથી ડરીને ચાલવું. હું તમારો પરમેશ્વર પ્રભુ છું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કલમ એકથી બાર. યોહાનની શહાદત. આ અરસામાં રાજા હેરોદને કાને ઈસુની કીર્તિ પહોંચી. તેણે પોતાના દરબારીઓને કહ્યું, આ સ્નાન સંસ્કારક યોહાન છે, એ પાછા સજીવન થયા છે, એટલે જ તો તે આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે.
વાત એમ છે કે હેરોદે પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને ખાતર યોહાનને પકડી જંજીર પહેરાવી કારાગારમાં નાખ્યા હતા, કારણ યોહાને તેને કહ્યું હતું કે તું એની સાથે રહે છે એ અધર્મ છે. હેરોદને તેમને મારી નાખવાનું મન થયું, પણ તેને લોકોની બીક લાગી, કારણ તેઓ યોહાનને પૈગંબર માનતા હતા. પણ હેરોદની વરસગાંઠની ઉજવણી વખતે હેરોદિયાસની દીકરીએ બધા વચ્ચે નૃત્ય કરીને હેરોદને એવો તો ખુશ કર્યો કે તેણે તેને વરદાન આપ્યું, માગ માગ, જે માગે તે આપું. એટલે પોતાની માની શીખવણીથી તેણે કહ્યું, મને અત્યારે ને અત્યારે સ્નાન સંસ્કારક યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો. આ સાંભળી રાજાને ખૂબ દુઃખ થયું, પણ પોતે વરદાન આપી બેઠો હતો તેથી સાથે બેઠેલાઓને શરમે તેણે તેની માંગણી પૂરી કરવાની આજ્ઞા ફરમાવી અને કારાવાસમાં યોહાનનો શિરચ્છેદ કરાવ્યો. તેમનું માથું થાળીમાં લાવીને છોકરીને આપવામાં આવ્યું અને તે તેની મા પાસે લઈ ગઈ. ત્યાર પછી યોહાનના શિષ્યોએ આવીને તેમનું શબ લઈ જઈ તેને દફનાવ્યું અને ઈસુને જઈને વાત કરી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.